નમસ્કાર મિત્રો, ચાલો આજે આપણે આ વિડીયોમાં પક્ષીઓના નામ અને તેના અવાજ વિશે શીખીશું. આ કયું પક્ષી છે?
મોર.
મોરને અંગ્રેજીમાં પીકોક કહેવામાં આવે છે. મોર એ ભારતનું રાષ્ટ્રીય પક્ષી છે. હવે મોર કેવી રીતે અવાજ કરે તે આપણે જોઈશું. આ કયું પક્ષી છે?
ચકલી.
સ્પેરો એટલે ચકલી. ચકલી કેવી રીતે અવાજ કરે તે આપણે જોઈએ. આ કયું પક્ષી છે?
કાગડો.
ક્રો એટલે કાગડો. હવે કાગડો કેવી રીતે અવાજ કરે તે આપણે જોઈએ. આ કયું પક્ષી છે?
કબૂતર.
પિજન એટલે કબૂતર. કબૂતર કેવી રીતે અવાજ કરે? આ કયું પક્ષી છે?
પોપટ.
પેરટ એટલે પોપટ. હવે પોપટ કેવી રીતે અવાજ કરે તે આપણે જોઈએ. આ કયું પક્ષી છે?
કાબર.
મેના એટલે કાબર. કાબર કેવી રીતે અવાજ કરે તે આપણે જોઈએ. આ કયું પક્ષી છે?
ઓલા.
ડવ એટલે હોલો. હવે હોલો કેવી રીતે બોલે તે આપણે જોઈએ. આ કયું પક્ષી છે?
કુકડો.
કોક એટલે કુકડો. કુકડો કેવી રીતે અવાજ કરે તે આપણે જોઈએ. આ કયું પક્ષી છે?
તીતરી.
લેપવિંગ એટલે ટીટોડી. હવે ટીટોડી કેવી રીતે અવાજ કરે તે આપણે જોઈએ. આ કયું પક્ષી છે?
તેતર.
પાર્ટીરીજ એટલે તેતર. હવે તેતર કેવી રીતે અવાજ કરે તે આપણે જોઈએ. આ કયું પક્ષી છે?
કોયલ.
કુકુ એટલે કોયલ. કોયલનો અવાજ ખૂબ જ મધુર હોય છે. આ કોયલ કેવી રીતે બોલે તે આપણે જોઈએ. આ કયું પક્ષી છે?
બતક.
ડક એટલે બતક. બતક કેવી રીતે અવાજ કરે? આ કયું પક્ષી છે? ઈગલ એટલે ગરુડ. ગરુડ કેવી રીતે અવાજ કરે તે આપણે જોઈએ. આ કયું પક્ષી છે?
હંસ.
શ્વાન એટલે હંસ. હંસ કેવી રીતે અવાજ કરે તે આપણે જોઈએ.
આ કયું પક્ષી છે?
જામડો.
ઓસ્ટ્રીચ એટલે શાહમૃગ. શાહમૃગ ખૂબ જ ઝડપથી દોડી શકે છે. તે કેવી રીતે અવાજ કરે તે જોઈએ. આ કયું પક્ષી છે?
બાજ.
ફેલ્કન એટલે બાજ. બાજ એ શિકારી પક્ષી છે. તે કેવી રીતે અવાજ કરે તે આપણે જોઈએ. આ કયું પક્ષી છે?
કુંવર.
આઉલ એટલે ઘુવડ. ઘુવડ એ નિશાચર શિકારી પક્ષી છે. તે કેવી રીતે અવાજ કરે તે જોઈએ. આ કયું પક્ષી છે?
તેલ.
પિહન એટલે ઢેલ. ઢેલ.
તેલ.
મોર અને ઢેલ એ ભારતના ખૂબ જ સુંદર પક્ષીઓ છે. ઢેલ કેવી રીતે અવાજ કરે? આ કયું પક્ષી છે?
ગીત.
વલ્ચર એટલે ગીધ. ગીધ એ શિકારી પક્ષી છે. તે આ કેવી રીતે અવાજ કરે તે આપણે જોઈએ. આ કયું પક્ષી છે?
બગડો.
ઇગ્રેટ એટલે બગલો. બગલો સફેદ રંગનું પક્ષી છે. તે કેવી રીતે અવાજ કરે તે જોઈએ. આ કયું પક્ષી છે?
કીવી.
કીવી એ તીક્ષ્ણ નહોર અને ચાંચવાળું પક્ષી છે જે ઉડી શકતું નથી. તે કેવી રીતે અવાજ કરે? આ કયું પક્ષી છે?
સુરખાબ, સુરખાબ.
ફ્લેમિંગો એટલે સુરખાબ. સુરખાબ એ ગુજરાતનું રાજ્ય પક્ષી છે. આ કયું પક્ષી છે?
baby.
પેંગ્વિન એ સમુદ્ર કિનારે સમૂહમાં જોવા મળતા પક્ષીઓ છે જે ઉડી શકતા નથી. આ કયું પક્ષી છે?
મરઘી.
હેન એટલે મરઘી. મરઘી દરરોજ ઈંડું આપે છે. તે કેવી રીતે અવાજ કરે તે જોઈએ. આ કયું પક્ષી છે?
સમરી.
કાઇટ એટલે સમડી. સમડી એ માંસાહારી પક્ષી છે. તે કેવી રીતે અવાજ કરે? આ કયું પક્ષી છે?
સરસ.
સ્ટોર્ક એટલે સારસ. સારસ એ પ્રેમના પક્ષી છે. તે કેવી રીતે અવાજ કરે તે આપણે જોઈએ. આ કયું પક્ષી છે?
ખંભલો.
ગુલ એટલે ઘોમડો. ઘોમડો એ દરિયાઈ પક્ષી છે. તે કેવી રીતે અવાજ કરે તે આપણે જોઈએ.
આ કયું પક્ષી છે?
કચીરો.
ટેલર બર્ડ એટલે દરજીડો. દરજીડો એ પાન સીવીને માળો બનાવવાની કારીગરી તરીકે જાણીતું પક્ષી છે. આ કયું પક્ષી છે?
બુલબુલ.
નાઇટિંગલ એટલે બુલબુલ. બુલબુલ એ ભારતનું સુંદર અને લોકપ્રિય પક્ષી છે. તે કેવી રીતે અવાજ કરે તે આપણે જોઈએ. આ કયું પક્ષી છે?
બજરીગર.
બજરીગર એ નાના ટોળામાં જોવા મળતા પક્ષી છે. તે કેવી રીતે અવાજ કરે તે આપણે જોઈએ. આ કયું પક્ષી છે?
ટક્કરખોર.
વુડપીકર એટલે લકડખોદ. લકડખોદ ચાંચ વડે વૃક્ષના થડમાં છિદ્ર પાડી તેમાં રહેલી જીવાતનો શિકાર કરે છે. આ કયું પક્ષી છે?
સુગરી.
વીવર બર્ડ એટલે સુગરી. સુગરીનો માળો ખૂબ જ સુંદર હોય છે. આ કયું પક્ષી છે?
મકાઉ પોપટ.
મકાઉ પોપટ ખૂબ જ સુંદર પક્ષી છે. તે કેવી રીતે બોલે તે આપણે જોઈએ. આ કયું પક્ષી છે?
હમિંગબર્ડ.
હમિંગબર્ડ એ દુનિયાનું સૌથી નાનું પક્ષી છે. હમિંગબર્ડ કેવી રીતે અવાજ કરે તે આપણે જોઈશું. આ કયું પક્ષી છે?
કાળો પક્ષી.
ડ્રોંગો એટલે કાળો કોશી. કાળો કોશી એટલે બહાદુરી, બુદ્ધિ અને રૂપનો સરવાળો. કાળો કોશી કેવી રીતે બોલે તે આપણે જોઈએ. આ કયું પક્ષી છે?
કટકડિયા.
કિંગફિશર એટલે કલકલિયો, જે આપણને પાણીના સ્ત્રોતની નજીક જોવા મળે છે. તે કેવી રીતે બોલે? આ કયું પક્ષી છે?
પતરંગો.
બી ઈટર એટલે પતરંગો. પતરંગો એ ભારતનું નિવાસી પક્ષી છે. તે કેવી રીતે અવાજ કરે તે આપણે જોઈએ. આ કયું પક્ષી છે?
કાકા કાવા.
કોકટુ એટલે કાકા કૌવા. કાકા કાવા કેવી રીતે અવાજ કરે? આ કયું પક્ષી છે?
ઉપર.
હૂપો કેવી રીતે અવાજ કરે તે આપણે જોઈએ. આ કયું પક્ષી છે?
ચાતક.
ક્રેસ્ટેડ કુકુ એટલે ચાતક, જે વરસાદનું પાણી પીવા માટે વરસાદની રાહ જોતું પક્ષી છે. હવે ચાતક કેવી રીતે અવાજ કરે તે આપણે જોઈએ. શિક્ષણને લગતા વધુ વિડીયો નિહાળવા માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો.